નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ રાજગોર. બુલેટિનની શરૂઆતમાં સૌપ્રથમ વાત કરવામાં આવે તો અમરેલીમાં ગરમી સાથે ચૂંટણીનો પારો પણ ઉંચકાઈ રહ્યો છે. કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાત ફરીથી પોતાના નિવેદનને લઈને ચર્ચામાં આવ્યા છે. દુધાતે ભાજપના ઉમેદવારને ભરત સુતરિયાને કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમર સામે લાઈવ ડિબેટમાં બેસવાનો પડકાર ફેંક્યો છે. સાથે જ કહ્યું છે કે સુતરિયા કેમ પોતાના નામે મત નથી માંગતા? દુધાતે ટોણો મારતા કહ્યું છે કે વેવિશાળ જોવા જઈએ ત્યારે મુરતિયો જોવાનો હોય, મુરતિયાના ગળા બાપને ન જોવાના હોય.
આપણે કોઈ વેવિશાળ કરવા જઈ, વેવિશાળની અંદર યુવતી કે યુવાનને જોવામાં આવે, એના ગૌઢા બાપાને કઈ જોવામાં ન આવે કે ગૌઢા બાપાને જોઈને અમારી દીકરી દઈ દેવી છે. હે? નથી કોઈ જિલ્લાનું જોતું, નથી કોઈ પ્રદેશનું જોતું. મત અમને આપો કે મત એના નામના આપો, તો આપણા ગૌઢા બાપાના નામના મત આપો.